પોરબંદર શહેરના જુદા જુદા વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટ જેવી પાયાની પ્રાથમિક સુવિધા પણ ઉપલબ્ધ નથી, તેની સાબિતી શહેરની વીરભનુની ખાંભીથી નિરમા ફેક્ટરી સુધીના રસ્તા તરફ મળી છે. આ રસ્તા ઉપર વાહનોની સતત અવરજવર હોય છે. કંપનીમાં કામ કરતા કામદારો પણ આ રસ્તાનો ઉપયોગ કરે છે, પરંતુ તંત્ર દ્વારા સ્ટ્રીટ લાઇટ જેવી પાયાની સગવડ પણ ઉપલબ્ધ કરાવવામાં આવી નથી. આ વિસ્તારમાં રહેતા લોકોએ વારંવાર રજૂઆત કરી છે કે લાઇટની સુવિધા નગરપાલિકાનું તંત્ર આપે, પરંતુ કોઈ અગમ્ય કારણોસર પ્રાથમિક સગવડ આપવામાં તંત્ર ઊણું ઉતર્યું છે. વિકાસની વાતો કરતી ભાજપ શાસિત નગરપાલિકાએ વહેલી તકે આ રોડ ઉપર પણ સ્ટ્રીટ લાઇટ ફિટ કરી આપવી જરૂરી બની છે.
પોરબંદરની વીરભનુની ખાંભીથી બિરલા ફેક્ટરી તરફ જતો આ રસ્તો છે કે જ્યાં સ્ટ્રીટ લાઇટની કોઈ પણ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી નથી. આ રસ્તો વાહનોથી સતત અવરજવરવાળો છે અને આ વિસ્તારમાં અસંખ્ય લોકો પણ વસવાટ કરે છે, જેને રાત્રિના સમયે આવવા જવામાં ખૂબ જ તકલીફનો સામનો કરવો પડે છે. એટલું જ નહીં, પરંતુ ફેક્ટરીમાં કામે જતા મજૂરોથી માંડીને કર્મચારીઓ અને અધિકારીઓ પણ આ જ રસ્તાનો ઉપયોગ કરે છે, ત્યારે તેઓને રાત્રે અંધારામાં હેરાનગતિનો સામનો કરવો પડે છે. પોરબંદર નગરપાલિકાના તંત્રએ વીરભનુની ખાંભીથી ઇન્દિરાનગર સુધીના આ રસ્તા ઉપર સ્ટ્રીટ લાઇટ વહેલી તકે ફિટ કરાવી આપવી જરૂરી છે. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.